નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ચૈત્ર મહિનામાં ઓખાહરણનું આગવું મહત્ત્વ છે. કહેવામાં આવે છે કે ચૈત્ર મહિનામાં કોઈ પણ ઓખાહરણ સાંભળે તો તેને તાવ આવતો નથી. તો આપણે આજે ઓખાહરણના 1થી 31 કડવાનું વાંચન કરીશું. ઓખાહરણની શરૂઆત ગણેશ સ્તુતિથી થાય છે. તો આપણે સૌપ્રથમ દેવાધિદેવ ગણેશ મહારાજને યાદ કરીએ. બોલો શ્રી ગણપતિ મહારાજ કી જય. એક નામ મુજને સાંભળ્યું શ્રી ગૌરી પુત્ર ગણેશ, પાર્વતીના અંગથી ઉપજ્યો તાત તણો ઉપદેશ. માતા જેની પાર્વતીને પિતા શંકર દેવ, નવખંડમાં જેની સ્થાપના કરે જુગ ભૂતળ શેવ. સિંદૂરે શણગાર સજ્યો ને કંઠે પુષ્પહાર, આયુદ્ર ફરી કર ધરીએ હણિયા અસુર અપાર. પહેલા કર્મમાં જળ મંગળ, પહેલા કર્મમાં જળ કમળ, બીજે મોદક આહાર, ત્રીજા કર્મમાં ફરસી સોહે, ચોથે જળપાર. ચાલો સહિયર દેરે જઈએ પૂજ્ય ગણપતિ રાય, મોટા લીજે મોદક લાડુ લાગીએ શંભુ સંતને પાય. એવા દેવ સાચા મુનિ વાચા પૂરે મનની આશા, બે કર જોડીએ કહીએ જન વૈષ્ણવ દાસ તણો જે દાસ. કડવું નંબર 1, શ્રી અંબાજીની પ્રાર્થના. આદ્ય શક્તિમાં અંબા પ્રગટ્યા, જ્યાં પવન નહીં પાણી, સુરીનર મુનિવર સર્વ કરાણા, તું કોણ ન કરાણી. તારું વર્ણન કઈ પેરે કરીએ, જો મુખ રસના એક સહસ્ત્ર ફેણા શેષનાગમાં તોય ન પામ્યો ભેદ. જાજુવા રૂપ ધરે જગદંબા, રહી નવખંડે વ્યાપી, મહા મોટા જડમૂઠ હતા, મહા તેની દુર્મત કાપી. ભક્તિભાવ કરી ચરણે લાગુ, મા આદ્ય શક્તિ જાણી, અમને સહાય કરવા તું સમર્થ નગર કોટની રાણી. તું તારા ત્રિપુરાને તોડતા, નિર્મળ કેશ રંગે રાતા, બીજી શોભાની સી મુખે કહીએ, રચના બહુ મારે ભાતી. હંસાવતીને બગલામુખી, વહાણવટી તું માય, ભીડ પડે તમારે સાંભળું, કરજો અમની સહાય. મા સેવક જન તારી વિનંતી કરે, ઉજાગર અંબે માય. બ્રહ્મા આવી પાઠ કરે, વિષ્ણુ વાંસળી વાય, શિવજી આવી ડાક વગાડે, નારદજી ગુણ ગાય. અબિલ ગુલાલ તણા હોય ઉત્સવ, મૃદંગ ઝણકાર. સિંહાસને બેઠી જગદંબા, અમૃત દ્રષ્ટે જ્યોતિ, સોળ શણગાર તે સજ્યા નાકે નિર્મળ મોતી. ખીર અને મધ શર્કરા આરોગો અંબા માય, અગર કપૂરે તારી કરું આરતી, સેવક જન શિર સમાય. તું બ્રહ્માણી તું રુદ્રાણી તું દેવાધિદેવ, સકલ વિશ્વમાં તું છે માતા, કરું તમારી સેવા. માના શરણ થતા પ્રતિપાલન, પહોંચી મનની આશ, કુશળ ક્ષેમ રાખજો અંબામાં સર્વને, અમે કહીએ એમ કહે ત્રિપુરા દાસ. કડવું નંબર 2. હું તો શ્રી પરસોત્તમ શિર નામું, હું તો સકળ પદારથ પામું. વામું રે દુઃખ સકળ કવલ, વામું રે દુઃખ સકળ કલેવર તણા રે, દુઃખ સકળ વામું કલેવરના સુણતા પાલક જાય. ઓખાહરણ જે સાંભળે મહારોગ થકી મુકાય, તાવ તણીએ એકાંતરીએ ન ચડે તેની કાય. ભૂતનો ભણકારો તેને ન આવે સપનામાંય. પરીક્ષિત પૂછે કહો ને સુખજી, ઓખાનો મહિમાય, કોણ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાહ? પ્રથમથી જે 9 સુધી કહ્યા મને નવ સ્કંદ, હવે દસમથી કહી કથા જેમ ઉપજે આનંદ. હરિએ વૃંદાવનમાં લીલા કીધી, વાયોને મધુરો વંશ, પ્રથમ તારી પુતાય પછી પરછાડ્યો કંસ. પછી પધાર્યા દ્વારકામાં, પરણ્યા બહુરાણી, 16 સહસ્ર સત આણી, તેમાંય અષ્ટપટ રાણી. તેમાં વડાજે રૂકમણી, પ્રદ્યુમન તેના તન, પ્રદ્યુમનના અનુરધ કહીએ કર્મ તથા પાવન. આદ્ય બ્રહ્મા સૃષ્ટિ કરતા મચીએ તેના તન, મચીનીના સુત કશ્યપ કહીએ હરણ્ય કશ્યપ રાજન. વિષ્ણુ ભક્ત પ્રહલાદજી તેને વહાલા શ્રીમદ ભગવંત, પ્રહલાદ સુત વિરોચન બાળીય તેનો તન. બળી તણો સુત બાણાસુર જેનું મહારુદ્ર ચરણે મન. એક સમય ગુરુજી શુક્ર આવ્યા ત્યાં બોલ્યા વચન. અહો ગુરુજી અહો ગુરુજી તપ મહિમાય, શુક્રવાણી બોલ્યા તું સાંભળને જગરાય. ત્રણ લોકમાં ભોળા શંભુ આપશે વરદાન, મધુવનમાં જય તપ કરો આરાધો શિવ ભગવાન. કડવું ત્રીજું. રાય તપ કરવાને જાય રે, એ તો આવ્યો મધુવન માય રે. કીધું રાયે નિર્મળ જળ સ્નાન રે, ધર્યું શિવજી કેરું ધ્યાન રે. રાય બેઠા છે આસન વાળીને રે, કર જમણામાં જપમાળા ઝાલી રે. માળા ધાણ્યા સુગરીએ કાન રે, તોય આરાધે શિવ ભગવાન રે. રુધિર માંસ સુકાઈ ગયું રે, શરીર સૂકા કાષ્ઠવત સમ થયું રે. મહાતપીઓએ કેમ નવ બોલે રે, એવા તપથી ત્રિભુવન ડોલે રે. વળતા બોલ્યા શંકર રાય રે, તમે સાંભળો ઉમિયા માય રે. એક અસુર મહાતપ સાધે રે, મારું ધ્યાન ધરીને આરાધે રે. કોણ કહીએ જેના બાપ રે, તે તો માંડીને બેઠો મહા જાપ રે. તમે કહો તો એક વરદાન આપું રે, કહો તો પુત્ર ગણીને સ્થાપું રે. વળતા બોલ્યા રુદ્રાણી રે, મારી વાત સાંભળો સુર પાણી રે. દૂધ પાઈને ઉછેરીએ સાપ રે, આગળ ઉપજાવે સંતાંત રે. ભેદ ભસ્માંધ લણિયો એ વરદાન પામીને પૂઠળ થાય રે. વરદાન રાવણને તમે આપ્યા રે, જેણે જાનકીનાથ સંતાર્યા રે. માટે શી શિખામણ દીજે રે, ભોળા રૂડું ગમે તે કીજે. વળતા બોલ્યા શિવરાય રે, તમે સાંભળો ઉમિયા માય રે. સેવા કરી ચઢાવે સુગંધ રે, બુદ્ધિ કરું ધન ધન રે. જે કોઈ ચડાવે બિલપત્ર રે, તેને ધરાવું સોનાનું છત્ર રે. સેવા કરે જે વગાડે ઢાલ તાલ રે, તેને કરી નાખું ન્યાલ રે. ન્યારી નારી પાણીને બુદ્ધિ તમારી રે, આપણા રાખીને રાખી વાળી રે. હું તો ભોળોનાથ કહેવાવ રે, હવે કપટીનાથ કેમ થાવ રે. એવું કહીને ભોળા ચાલ્યા ગયા, મૂક્યો બાણાસુર પર હાથ રે. તું તો જાગ બાણાસુર રાય રે, તને વરદાન આપે શિવરાય રે. હું તો જાગું છું મહારાજ રે, આપો શોણિત પૂત રાજ રે. શિવ માંગુ છું વારંવાર રે, મને આપો કર હજાર રે. એક એકોકો એવો કીજે રે, 10 સહસ્ર હસ્તી તણું બળ દીજે રે. અસ્તુ કહીએ શિવ વરદાન આપ્યો રે, બાણાસુરને પુત્ર કહી સ્થાપ્યો રે.